નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણ કુંજના સૌજન્ય સહ શિક્ષણ કુંજ દ્વારા જ લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવનચરિત્ર શ્રેણી અંતર્ગત જેમણે લગભગ સો વર્ષ સુધી જીવન જીવી બતાવી, સેન્ચુરી મારી, એવા આપણા ગુજરાતના ખૂબ પ્રખ્યાત અને વિદ્વાન સાહિત્યકાર શ્રી મધુસૂદન પારેખના જીવનની ટૂંકી રૂપરેખા. મધુસૂદન હીરાલાલ પારેખ, જન્મ ચૌદ જુલાઈ ઓગણીસો ત્રેવીસ, અવસાન અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ. ઉપનામો કિમિયાગર, પ્રિયદર્શી, વક્રદર્શી. ગુજરાતી ભાષાના જાણીતા હાસ્ય લેખક, વિવેચક, સંપાદક, અનુવાદક હતા. તેમના સર્જન માટે તેમને ઓગણીસો બોતેરમાં કુમાર પારિતોષિક પ્રાપ્ત થયો હતો. મધુસૂદન પારેખનો જન્મ ચૌદ જુલાઈ ઓગણીસો ત્રેવીસના રોજ અમદાવાદમાં થયો હતો. તેમનું મૂળ વતન સુરત હતું. મધુસૂદન પારેખના પિતાનું નામ હીરાલાલ પારેખ અને માતાનું નામ જડાઉબેન હતું. મધુસૂદન પારેખ વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં પ્રોપ્રાઇટરી હાઈસ્કૂલ અમદાવાદથી મેટ્રિક થયા. વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં મુંબઈ યુનિવર્સિટીમાંથી ઇતિહાસ, અર્થશાસ્ત્ર વિષયો સાથે બીએનો અભ્યાસ કર્યો. વર્ષ ઓગણીસો બાવનમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી ગુજરાતી, સંસ્કૃત વિષયોમાં એમએનો અભ્યાસ કર્યા બાદ વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં તેમણે ગુજરાતી નવલકથા સાહિત્યમાં પારસીઓનો ફાળો પર પીએચડી પૂર્ણ કર્યું.
મધુસૂદન પારેખે વર્ષ ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો પંચાવન સુધી ભારતીય વિદ્યાલય અમદાવાદમાં શિક્ષક તરીકે ફરજ બજાવી. વર્ષ ઓગણીસો પંચાવનથી ઓગણીસો ત્યાસી સુધી હ કા આર્ટ્સ કોલેજ અમદાવાદમાં ગુજરાતીના અધ્યાપક તરીકે સેવા આપી. વર્ષ ઓગણીસો ત્યાસીમાં નિવૃત્ત થયા. વર્ષ ઓગણીસો એકસઠથી બુદ્ધિપ્રકાશના તંત્રી તરીકે સેવા આપી. વર્ષ ઓગણીસો ચુમ્મોતેરથી ગુજરાત સાહિત્ય સભાના મંત્રી રહ્યા હતા. મધુસૂદન પારેખનું સાહિત્ય સર્જન ગુજરાત સમાચાર ઉપરાંત ગુજરાત ટાઈમ્સ, શ્રી વગેરેમાં પ્રગટ થયેલા એમના હાસ્ય લેખોમાંથી પસંદ કરેલા લેખોના સંગ્રહો હું, શાણી અને શકરાભાઈ, સુડી સોપારી, રવિવારની સવાર, હું, રાધા અને રાયજી, આપણે બધા, વિનોદાયન, પેથાભાઈ પુરાણ વગેરે પ્રકાશિત થયા છે. એમાંનો હાસ્યરસ મધુર અને પ્રસન્નકર છે. શાળા કોલેજમાં ભજવી શકાય એવા એમના હાસ્યરસિક એકાંકીઓ નાટ્યકુસુમો અને પ્રિયદર્શીના પ્રહસનોમાં સંગ્રહિત છે. શેક્સપિયરના નાટકો પરથી શેક્સપિયરની નાટ્યકથાઓ એમણે આપી છે. સંસ્કૃત નાટકોની રૂપાંતરિત સંસ્કૃત સાહિત્યની નાટ્યકથાઓ પણ નોંધપાત્ર છે. આવિર્ભાવ, દલપતરામ, ગુજરાત સાહિત્ય સભાની કાર્યવાહી, અંગ્રેજી સાહિત્યનું આચમન વગેરે એમના વિવેચન ગ્રંથો છે. આ ઉપરાંત એમના અનુવાદ તથા સંપાદન ગ્રંથોમાં અમેરિકન સમાજ, હેનરી જેમ્સની વાર્તાઓ, કનૈયાલાલ મા મુનશી, સાહિત્ય જીવન અને પ્રતિભા, અર્વાચીન ગુજરાતનું રેખાદર્શન, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો આસ્વાદ, હિન્દુસ્તાન મધ્યેનું એક ઝૂંપડું વગેરેનો સમાવેશ થાય છે.
કિશોરો અને બાળકો માટે એમણે શામળ ભટ્ટની વાર્તાઓ વૈતાલ પચીસી, સિંહાસન બત્રીસી એક અને બે, બુધિયાના પરાક્રમો, અડવાના પરાક્રમો, ખાટી મીઠી વાતો, મૂરખરાજ, ડાકુની દીકરી, બાર પૂતળીની વાતો વગેરે પુસ્તકો આપ્યા છે. સન્માન. મધુસૂદન પારેખને રણજીતરામ સુવર્ણચંદ્રક, કુમારચંદ્રક, જ્યોતિન્દ્ર દવે પારિતોષિક, ગુજરાત સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર વગેરે પારિતોષિકો પ્રાપ્ત થયા છે. મધુસૂદન પારેખનું અવસાન અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ ખાતે થયું હતું. અસ્તુ.